આ બેકગ્રાઉન્ડમાં વિડીયો દેખાય છે ને, એ કોઈ નદી, નાળા, સરોવર કે કોઈ ડેમનો નથી. એ વિડીયા રહ્યા ને એ બધા ખેડૂતોના ખેતરના છે. હવે અત્યારે આમ jamnagar થી dwarka અને dwarkaથી porbandar આ વચ્ચેનો જે વિસ્તાર આવે એમાં એટલું પાણી ફરી વળ્યું છે ને કે બધા ખેતરોની આવી હાલતો છે. આજે મુખ્યમંત્રી કંઈક આવ્યા હતા ને હવાઈ નિરીક્ષણ કર્યું છે, તો મુખ્યમંત્રીને ખાલી એટલું જ કહેવાનું હતું કે આ જે અમને વિડીયોમાં દેખાય છે આવું જ કાંઈ તમને હવામાંથી નહીં જો દેખાણું હોય તો ખેડૂતોને જરાક પાક વીમો અપાવજો. અને એ સિવાય કે જેને જેના ઘર ડૂબ્યા છે, dwarka અને ઘણી જગ્યાએ ઘણાના નીચેનો એક એક માળ ડૂબ્યો છે, તો એ લોકોને થોડોક ઘરવખરી માટે થોડીક સહાયની જાહેરાત કરો ને એવી વિનંતી હતી. કારણ કે ચૂંટણી વહી ગઈ છે, અમને ખબર છે, હવે કોઈ એકય નેતા બોલશે નહીં, પણ તમારા જે આ બધા ભક્તો રહ્યા એ બધા એવું કહેતા હોય કે અમારા મુખ્યમંત્રી રહ્યા એ મૃદુ ને આ ને તે ને ફલાણું ને ઢીકણું છે, તો જરાક એ એને જો, અને ઉમેય તમે આટલો બધો ખર્ચો કરીને હવાઈ નિરીક્ષણ કર્યું છે, તો જરાક એનો થોડોક ફાયદો ખેડૂતોને મળે. કારણ કે જો હવાઈ નિરીક્ષણ તો જ તમે કર્યું હોય ને જો કંઈક વાંધો હોય, કારણ કે ખેડૂતોના ખેતરમાં રોડ ઉપર કે ક્યાંય પાણી ન હોત તો તમે ગાડી લઈને રોડ શો કરતા કરતા જાત. તમે હવાઈ નિરીક્ષણ કર્યું એનો મતલબ એવો થયો કે ત્યાં બધે વાંધો છે, વાંધો છે તો પાક વીમો મળવો જોઈએ અને થોડીક આર્થિક સહાય મળવી જોઈએ. તો આ માટેની થોડીક જાહેરાત કરો ને એવી અપીલ હતી. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.